આજરોજ ચોટીલા ગૌરક્ષા અખિલ વિશ્વ ગૌ સર્જન પરિષદની ટીમની જાણ થતાં જાની વડલા ગામના બોર્ડ પાસે આવેલ ચામુંડા હોટલ પાસે અજાણ્યા ઇસમો દ્વારા એક નદી મહારાજ નદી ખાતે એસિડ જેવું શિલ્પ નંદી મહારાજને ખૂંટીએ એસિડ જેવું શલ- શિલ્પ પદાર્થ માથે નાખીને ગંભીર ઇજાઓ પહોંચાડેલ, જેનું ધ્યાનમાં આવતા તુરંત જ ચોટીલા ગૌ સેવા ગૌરક્ષા ટીમ ઓગણીસો પાસઠની હેલ્પલાઇનને જાણ કરી યોગ્ય સારવાર કરેલ, જેની હાલત જોતા એકદમ દયનીય થઈ હતી. લોહી લુહાણની હાલતમાં તડપી રહ્યો હતો. ડોક્ટર દ્વારા, ગૌસેવકો દ્વારા તત્કાલ સારવાર કરાવું. અજાણ્યા ઈસમો દ્વારા જે એસિડ નાખીને ગૌવંશને નુકસાન પહોંચાડ્યું, ક્યાંક ને ક્યાંક લાગણી દુભાવવાનું કૃત્ય કરી રહેલ છે, જેવા ઈસમો સામે પોલીસ દ્વારા તત્કાલ પગલાં લેવા જોઈએ અને ગુજરાતની સરકાર દ્વારા નિરાધાર પશુઓને ગૌસે ગૌશાળા અને પાંજરાપોળની અંદર મૂકવા માટેની વ્યવસ્થા આરંભ કરવી જોઈએ, જેવી જીવદયા પ્રેમીઓની લાગણી વ્યક્ત કરી હતી.
જય ગૌ માતા. આજરોજ અમારી ચોટીલાની ગૌરક્ષા ટીમને અહીંયા ચામુંડા હોટલ ખાતે એક યાત્રિક દ્વારા અને હોટલના સંચાલકો દ્વારા માહિતી મળી હતી, એક ખૂટિયાને કોઈ અજાણ્યા ઈસમો દ્વારા તેના પર એસિડ ફેંકી અને એના પર કૂટતા આચરેલ છે, જે જોવા મળતા તુરંત જ કોઈ પણ જાતનો સમય બગાડ્યા વગર અમે અમારી ટીમ, રઘુભાઈ અમારા ગૌશાળા તેમજ તમામ ચોટીલાના અમારા ગૌરક્ષકો દ્વારા ઓગણી પાસઠને જાણ કરી તમામ ગૌસેવકો દ્વારા તત્કાલ આ ચાણપાની હદ હદ વિસ્તારમાં ચામુંડા હોટલ ખાતે પહોંચી ગયા હતા. અને આપ આપે પણ જોયું, ખૂટિયાને એકદમ બેરહેમીપૂર્વક કોઈ અજાણ્યા ઈસમો જે જેને કહેવાય ને કુર્તા, એક અમાનવીય કૃત્ય કરેલ છે. અને આ ખૂટિયાને એટલી બધી બળતરાઓ અને એને પીડા થઈ રહી હતી, જે ઓગણી બાસઠની ટીમ દ્વારા હાલ ખૂબ સારી સારવાર કરવામાં આવી છે. તેમજ તેમના સહયોગમાં અમારી ગૌરક્ષા ટીમ પણ સારી રીતે સારવાર માટે સહયોગી બની હતી. તો મારું એટલું આપના માધ્યમથી કહેવાનું છે કે આવા જે ઈસમો છે, પોલીસે ખરેખર આવા ઈસમોને શોધી અને આને યોગ્ય સજા થાય એ કરવું જોઈએ. નંદી મહારાજ અને ગૌ માતાની અંદર બત્રીસ કરોડ દેવતાનો જ્યારે વાસ હોય ત્યારે આપણા ધર્મની અંદર પણ લાગણી દુભાય છે. આવા કૃત્ય કરનાર ઈસમોને પોલીસે પકડવા જોઈએ. અને આજની આ કાર્યવાહી અને સેવા બદલ હું ઓગણી બાસઠની ટીમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ગૌ માતા.